પ્રેમના એ પુરાણ અને કોઈ વ્યાસથી પણ નો વંચાણા, એ તો લોહીથી લખાણા, એને કોઈ ભેદું જાણે એ ભૂદરા. મિત્રો, ભારતની ધરતીમાં, ગુજરાતની ધરતીમાં અનેક સુરવીરો થયા છે, અનેક સંતો થયા છે, એવા જ પ્રેમીઓ પણ થયા છે, જેનો પવિત્ર પ્રેમ અને એવા જ એક પવિત્ર પ્રેમની વાત કરવી છે, જેની વાત સાંભળીને પણ રૂવાડા ઊભા થઈ જાય અને કાળજું કંપી જાય એવી એક અમર પ્રેમની સત્ય ઘટનાની આ વાત છે. મિત્રો, આ વાતને કેટલો સમય થયો હશે એની તો ચોક્કસ કોઈને ખબર નથી, પણ એવું કહેવાય છે કે ત્યારે એટલો કળિયુગનો વા નહોતો વાયો, એવા ભોળુડા માયાળુ માણસો હતા. મિત્રો, આ સત્ય ઘટનાની વાત છે હાલાર પંથકના હાલના Dwarka જિલ્લાના જામ રાવલ ગામની, જ્યાં હાલ એક મંદિર બનાવવામાં આવેલ છે અને મંદિરમાં બે ખાંભીઓ પાળિયા છે, જ્યાં શ્રદ્ધાળુઓ ભક્તો માનતા રાખે છે. તો જામ રાવલ ગામના રાવલિયા શાખાના આહીરો જાત્રા જવારે છે, સિંદૂર ચડાવે છે અને એવું કહેવાય છે કે અહીં હાજરા હાજુર પરચા જોવા મળે છે. મિત્રો, આ ખાંભીઓ ઇતિહાસના ચોપડે અમર નામ થઈ ગયેલા ખીમરા દાદા અને સતી લોડણ માની છે. મિત્રો, હાલનું જામનગર અને એ વખતમાં જામનગર રાજના તાંબે રાવલ નામનું એક ગામ છે. રાવલ ગામથી થોડે છેટે સાની નામે નદી ઘૂંઘવાટા કરતી હાલી જાય છે અને એની નજીકમાં લોડી તળાવ નામે તળાવડી છે, ત્યાં બે ખાંભીઓ પાળિયા ઊભા છે. મિત્રો, જે મંદિર આગળ આપને બતાવ્યું તે પહેલાં એવું જાણવા મળ્યું છે કે આ ખાંભીઓ પાળિયા અહીંયા હતા. મિત્રો, આ ખાંભીઓ પાળિયા પર રાવલ ગામના આહીરો એ બંને ખાંભીઓને જાત્રા જવારે છે અને સિંદૂર ચડાવે છે. આ રાવલ ગામે રાવલિયા આહીરોનું જૂથ રહેતું ને તેમના મુખીને ઘેર ખીમરો નામે દીકરો હતો. મિત્રો, દ્વારકાની જાત્રાએ જતા તીર્થયાત્રીઓનો માર્ગ બરાબર આ રાવલ ગામને પાદર થઈને નીકળતો અને જે દ્વારકાની યાત્રાએ યાત્રાળુઓ જતા તેઓ આ રાવલ ગામે રોકાતા, યાત્રાળુઓ પડાવ નાખતા. આ રાવલ ગામને મોટું જોઈ રાત પણ રોકાતા. ઘણા સંઘો ત્યાં થઈને આવતા જતા. એક દિવસ ઠેઠ ખંભાતથી ઉતરેલો એક સંઘ Dwarka જતા રાવલ ગામને પાદર આ ખંભાતનો સંઘ રોકાયો છે. સાની નદીને સામે કાંઠે સંઘના ડેરા તંબુ ખેંચાયા છે. કોઈ કહે છે કે એ સંઘ વાણિયાઓનો હતો, તો કોઈ કહે છે કે એ સંઘ આહીરોનો હતો. પરંતુ મિત્રો, તમને આખી આ વાર્તા, આ વીડિયો જોયા પછી તમને લાગશે કે આ સંઘ આહીરોનો હોવો જોઈએ, કારણ કે મિત્રો આ વાર્તામાં લોકોના અલગ અલગ મત છે. એટલા માટે મિત્રો વાર્તાના પાત્રો પરથી તમે જ નક્કી કરજો. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, આ રાવલ ગામના ગામેથી આહીરોએ એ આબરૂદાર અને આઘેથી આઘેથી આવેલા સંઘની સરભરા કરી. ગામની આહીરાણીઓએ સાંભળ્યું કે આ સંઘની સાથે સંઘ પતિની એક લોડણ નામે પુત્રી છે. કન્યા જુવાન અવસ્થાની છે, છતાં ભક્તિ અને વૈરાગ્યમય તલીન છે.
અને ભગવાને અદ્ભુત રૂપ આપ્યું છે. રૂપ રૂપના અંબાર જેવી જુવાન કન્યા છે, પણ કોઈ પુરુષનું મોઢું જોતી નથી. પુરુષ જાત પ્રત્યે અણગમો ધરાવે છે અને જીવનભર ન પરણવાના એણે વ્રત લીધા છે. ભલભલા પુરુષો પણ એનું અંતકરણ પીગળાવી શક્યા નથી. મિત્રો, આ જુવાન કન્યા એટલે બીજું કોઈ નહીં પણ સતી લોડણમાં હતા. અને એવું કહેવાય છે કે નાનપણથી જ ભક્તિમય ઘરમાં મોટા થયેલા અને ભગવાન શ્રી કૃષ્ણની વાર્તાઓ સાંભળેલી, ભગવાન શ્રી કૃષ્ણ અને મીરાબાઈની વાર્તાઓ સાંભળેલી અને વાર્તા સાંભળી અને આ સતી લોડણમાં બાળા અવસ્થામાં કહેતા કે મારે પણ ભગવાન શ્રી કૃષ્ણને મીરાબાઈની જેમ પામવા છે હો. ત્યારે કોઈ સાધુ સંતે કહ્યું કે બેટા, એના માટે તો કઠોર તપ કરવું પડે અથવા કઠોર વ્રતનું પાલન કરવું પડે, આજીવન બ્રહ્મચર્યનું પાલન કરવું પડે અને આજથી માંડીને જુવાન થાવ ત્યાં સુધી કોઈ પણ પરપુરુષનું મોઢું ન જોવાય. અને જ્યારે તમે જુવાન થાવ ત્યારે સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશનું મોઢું જોવું તો જ બેટા ભગવાન શ્રી કૃષ્ણ તમને સ્વીકારે. અને આ બાળ સતી લોડણમાને ભગવાન શ્રી કૃષ્ણના નામનો તાર લાગી ગયો અને આવું આકરું વ્રત નિયમ લઈ લીધું અને વર્ષો સુધી આ નિયમનું પાલન કરે છે. ફક્ત એમના પિતાજી અને ભાઈનું મોઢું જોવે છે, બાકી બીજા કોઈ પણ પરપુરુષનું મોઢું જોતા નથી અને કૃષ્ણ ભક્તિમાં લીન રહે છે. અને ટૂંકમાં વાત કરીએ મિત્રો, તો સતી લોડણમાની ઉંમર 18 વર્ષની થઈ ગઈ છે, જુવાન થઈ ગયા છે અને ખંભાતથી આ સંઘ લઈને Dwarka ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરવા જઈ રહ્યા હોય છે. ત્યારે હાલતા હાલતા આ જામ રાવલ ગામે સંઘ આવે છે અને રાત્રિ રોકાણ માટે પડાવ નાખે છે. અને જ્યાં સંઘ રોકાય છે ત્યાં રાત્રિ દરમિયાન સતી લોડણમાં સત્સંગ કરે છે, ભજન કીર્તન કરે છે. ત્યારે આ જામ રાવલ ગામની આહિરાણીઓને પણ આ સતી લોડણમાને જોવાનું મન થાય છે અને વિચાર થાય છે કે ભરપૂર જોબનમાં વૈરાગ્ય ગળી પડેલી આ ખંભાતણ કેવી હશે. આહિર ગામેતીઓની વહુવારુ અને સંઘના પડાવમાં જઈ જોવાની ઈચ્છા થઈ અને એવું જ મન થયું એ ભાભીઓના નાના દિયરને પણ હો. દિયર ભોજાઈઓનો લાડકવાયો હતો, હઠીલો હતો, કહે છે કે સાથે આવું ને આવું, પણ સતી લોડણ ખંભાતણ તો પુરુષને મળતી નથી, સી રીતે અમે તમને લઈ જઈએ? દિયર હજુ 18-20 વર્ષની ઉંમરનો છે, કિશોરી મુખ મુદ્રા છે, મૂછનો દોરો હજુ ફૂટ્યો નથી. તિલખી ભાભીઓ કહે છે કે અમારા પોશાક પહેરીને નણદ બનીને આવવું હોય તો હાલો અમારી હારે. પણ આ તો ભોળા નિર્દોષ દિયરે હા કહી સ્ત્રીના કપડાં પહેર્યા. બહુ રૂડી રીતે એને સ્ત્રી વેશ શોભી ઉઠ્યો, કોઈ ઓળખી ન શકે એમ ઘેરો વળી આહિરાણીઓ યાત્રાળુઓ પાસે ચાલી અને ભેળો નાનો દેરીડો. મિત્રો, આ નાનો દેરીડો બીજો કોઈ નહીં પણ જામ રાવલ ગામના મુખીનો દીકરો ખીમરો પોતે હતા અને કુટુંબના ભાઈઓની પત્નીઓને તેઓ ભાભી કહેતા. આમ નદીને સામે કાંઠે કન્યા સતી લોડણ પોતાના અલાયદા તંબુમાં બેઠા બેઠા આ મળવા આવનારી આહિરાણીઓના જૂથને નદી તટ ઉતરતું જોઈ રહ્યા છે. જોતા જોતા એમને કૌતુક થાય છે કે બીજી સ્ત્રીઓ તો લુગડા ઊંચા લઈને પાણી વચ્ચે ધીરા ધીરા પગલાં દેતી ચાલે છે, ત્યારે એ બધામાંથી એક સ્ત્રી પોતાના પગ પલાળવાને બદલે છલાંગો મારી મારીને આખો પાણી પટ કાં કૂદી રહી છે. છલાંગ પણ કેવી મરદાઈ ભરી હો. જોતાની વારે સતી લોડણ માનું વૈરાગ્યમય શરીર પગથી છાતી સુધી કોઈ નવી ઉર્મિઓ થડકાર પામી રહી છે. જાણે કોઈ પૂર્વ ભવની યાદો તાજી થતી હોય એવું લાગે છે હો. અને આહિરાણીઓ તંબુમાં આવી જૂના સોરઠી રિવાજ મુજબ મહેમાન કન્યા સર્વ બહેનોની સાથે સાઈમાઈ કરી, એટલે કે બાથ ભરી ભરીને મળી, સૌને ભેટીને છેવટે નણંદ વેશ ધારી દિયર ખીમરાની સાથે બથ ભરીને મળી. પણ એ છેલ્લી ભેટા ભેટનો સુખાનુભવ કંઈક જુદો જ થયો હો. વૈરાગ્યને સ્થાને શરીરના રોમ રોમમાં વિકળતા જન્મી પ્રીતિની લહેર વાઈ રહી છે. અગાઉ કદી નહીં થયેલા એવા થનગનાટ એના અંગે અંગમાં ઉપડવા લાગ્યા. આહિરાણીઓ બેઠી ત્યાં લગી તો આખોય વખત સતી લોડણ માએ તો એ નાનકડી નણંદ ઉપર જ હેતના ઓધ ઢોળતી રહી. આહિરાણીઓનું જૂથ પાછું ગામ તરફ પાછું વળ્યું અને નદીનો પટ ઉતરવા લાગ્યું, ત્યારે સતી લોડણમાં તેમના ડેરામાંથી મીટ માંડીને જોઈ રહ્યા છે. પણ આ વખતે તો પેલી ભોજાઈઓની નણંદ ફાળ ભરીને નદી કાં નથી ટપી, એ એના તુફાન ક્યાં છુપાઈ ગયા? સૌના ભેળી એ પણ પાણીમાં પગ બોળીને ચાલી જાય છે. અરે એટલું જ નહીં, પણ એના તો પગ પણ પૂરા ઠરતા નથી. શેવાળવાળી શિલા ઉપર એ બે પગ લથડિયા લઈ રહ્યા છે. લોડણે ભેદ પારખ્યો, એ સ્ત્રી નહીં પણ નક્કી કોઈ પુરુષ હોવો જોઈએ હો. એણે મારા વ્રત ખોટા પાડ્યા, મારું હૈયું એ પી ગયો. ભોજાઈઓએ ઝીણી નજરે જોયું કે આ તો હસવામાંથી ખસવું થઈ પડ્યું. દિયરની દશા તો અવળી થઈ. આજ લગી એને સંસારનો વા વાયો નહોતો, પણ હવે તો એને હૈયે કળજુગ પેસી ગયો. ખીમરો ઝૂરવા લાગ્યો. એનો જીવ સાની નદીને સામે ભેખડ ઉપર ભમવા માંડ્યો. એને પહાડો અને સિંહ દીપડાના એ સહવાસી આહિર જુવાનને આજ જીવનમાં પહેલીવાર ખબર પડી કે શરીરની એક એક કણી ઓગળીને ઠલવાઈ જવા ઝંખે એવું બીજું એક માનવી જગત પર જીવે છે અને જડ્યું છે. ટૂંકમાં વાત કરીએ મિત્રો તો આમ મિત્રો, રાત પડી, સંસારી લાજ મરવા મરજાદ ઉપર અંધાર પડદા ઉતર્યા. ખીમરાથી ન રહેવાયું અને સામે કાંઠે ચડ્યો. આખો પડાવ પોઢી ગયો છે, પણ ડેરામાં ઉતરેલ એક જ માનવી લોડણ જાગે છે. કાળી રાતે બે ધોળા નિષ્પાપ ફૂલો પાંખડીઓએ પાંખડી ભીડીને મળે છે. નાત જાતના ભેદના, જાહેર ખાનગીના, જુદેરી જાતિના તમામ ભેદો એક જ અભેદમાં ઓસરી જાય છે. અને વળતી રાતે તો સંઘે પડાવ ઉપડ્યો. સૌ જ્યારે પોતપોતાની તૈયારીઓમાં પડ્યા છે ત્યારે નદીની આઘી ભેખડની ઓથે રકઝક થઈ રહી છે. ખીમરાને ખબર નહોતી કે પ્રીતિના અમૃતમાં વિયોગનું વિષ પણ પડેલું છે.
એ ભાન ભૂલેલો જુવાન, તું જામા તું માં જામા કહી ચોધાર આંસુડે રડે છે. લોડણ એને મનાવે છે કે હું ઝટ પાછી આવીશ, 8 જ દિવસે વળી આવીશ, મને જવા દે. આ સંઘના ઉચાળા ઉપડ્યા, કોઈ જાણશે તો આપણે એનો નાશ થશે. વેદના તો બેવને સરખી હશે, પણ સ્ત્રી જાતમાં ધીરજનું અંગ અધકેરું માનવી ફોસલાવી અને ખંભાતણ દ્વારકાની જાત્રાએ જવા ચાલી નીકળી. પણ જતા જતા કહેતી ગઈ કે ખીમરા, તારા સાટું હું ગોમતીજીમાંથી 2 કૂંપા તીર્થજળ લેતી આવીશ. એમ કહી ખીમરાની પાસેથી 2 ખાલી શીશા લીધા. પણ આહિર જુવાન તો દૂધનું ઝાડવું, પ્રીતિનો પ્રથમ ઉગમ, સંસારની વાટ કદી સમજેલ નહીં. વેદના કોઈને વંચાવી શકે તેવું નથી. વિદેશણ વદાળ પાળશે કે નહીં પાળે એની શી ખાતરી? ખીમરો ઝૂરી ઝૂરીને ગળવા લાગ્યો. 8 દિવસમાં તો એની આવરદા ખલાસ થઈ ગઈ. વદાળ પ્રમાણે દોટમ દોટ લોડણ પાછી આવી. ગામની નજીક આવતા જ મસાણને કાંઠે નવો પાળિયો દીઠો. કોઈને પૂછે છે કે ભાઈ, અમે થોડા દિવસ પહેલા અહીંયાથી નીકળ્યા હતા ત્યારે તો આ ખાંભી પાળિયો ન હતો. ભાઈ, આ કોનો પાળિયો છે? કોનું મૃત્યુ થયું? ત્યારે રાવલ ગામનો એ માણસ જવાબ આપે છે કે અમારા ગામના મુખીનો જુવાન દીકરો, નામ એનું ખીમરો આહિર હતું. હાય હાય કરતા લોડણે પૂછ્યું, ભાઈ, શું થયું હતું? ત્યારે એ માણસ જવાબ આપે છે કે અમારા ગામમાંથી એક સંઘ નીકળ્યો હતો ને એ સંઘમાં રૂપ રૂપના અંબાર જેવી જુવાન કન્યા હતી. એના પ્રેમમાં પાગલ થઈ ગયો અને એ કન્યાએ કેવા કામણ કર્યા કે ભૂખ્યો અને તરસ્યો એના નામના જાપ જપતો જપતો અંતે સ્વર્ગ સીધાવી ગયો. આટલું કહી માણસ હાલતો થયો. પણ જ્યાં સ્વર્ગ સીધાવી ગયો શબ્દ સાંભળ્યો ત્યાં તો સતી લોડણમાં પણ એમ કહેવાય છે કે પાળિયાની સાથે વાતો કરે છે, વાળ વિખરાઈ ગયા છે અને પાગલ બની ગયા હોય એવી દશા થઈ ગઈ છે અને કહે છે કે મારી વાટ ન જોઈ, 8 દિવસનો વદાડ કર્યો હતો, ભૂલી ગયો અને કાળજું કંપાવી દે એવું રુદન કરે છે, ઝાડવાને રોડાવે છે અને એવા દુહા કહે છે. હું આવી આવી એ ઉભે દેશ, આ ગાજું કોઈ ગમ્યું નહીં, પણ યા રૂડો રૂડો એ રાવલ દેશ, હે મને ખૂત્યો એ ઘટમાં ખીમરો. હે ખીમરા, હું આખો સૌરાષ્ટ્ર દેશ જોતી જોતી ચાલી આવું છું, બીજે ક્યાંય મને કોઈ પુરુષ પસંદ પડ્યો નહીં, પણ આ જામ રાવલ ગામના પરદેશમાં ખીમરા મારા દિલની અંદર તું ખૂચી ગયો. પણ આવતડો આહીર ભોજાયું ભેળો મળી, વરત વરત અમારા વીર, અરે રે તે તો ખોટા એ કરાવ્યા તા ખીમરા.
હે ખીમરા આહિર, તું તારી ભાભીઓની સંગાથે સ્ત્રી વેશ પહેરી અને સ્ત્રી વેશે ભળી જઈને આવતો હતો. પુરુષ જાતને ન મળવાનું, એકલ જીવન ગાળવાનું મારું વ્રત તે ખીમરા જૂઠું પાડ્યું. આમ મિત્રો એ ખીમરા દાદાના પાળિયાની સામે સતી લોડણમાં વાળ વિખરાઈ ગયા છે અને કલ્પાંત કરે છે હો કે તું મળતે મળિયા ભજ બેને ભેળા કરે, પણ નારી નારી નહીં નરા, એ તો ખરા એ નીવડ્યા એ ખીમરા. હે ખીમરા આહિર, તને તો બંને ભુજાઓ ભેગી કરીને જ્યારે હું મળી, એટલે કે બાથ મળી, તે વખતે મને ખાતરી થઈ ગઈ હતી કે તું નારી નહીં પણ નર છે. અને પછી તો તારો અવાજ પણ મને મીઠો લાગ્યો હો. કેવો મીઠો લાગ્યો કે મારો મારો વાંસળિયું વાય મવરે મન માને નહીં, પણ ઓલો સર્વોય સર્વોય તારો સાદ મને ખાંડથી વાલો ખીમરા. હે ખીમરા આહિર, મહુવર સોને વાંસળી બજાવે એના સૂરથી મારું મન રાજી નથી થતું, પણ તારો સાદ, તારો અવાજ એવો મીઠો લાગે કે ખાંડ કરતાંય વધુ વહાલો લાગે છે હો. આમ મિત્રો સતી લોડણમાં ખીમરા દાદાની કાંભીની આગળ ઘણા મિત્રો દુહા કહેલા છે, જે અહીંયા ઇતિહાસકારોએ વાર્તાકારોએ લખેલા છે. પરંતુ મિત્રો આપણે અમુક જ દુહા યાત્રે આ વિડીયોની અંદર લીધેલા છે અને કલ્પાંત કરે છે અને શું કહે છે કે વિશે વિશે દિનો વદાડ અમે આઠે દાડે આવશું, પણ હવે રોમા તું રોમાય રાવલિયા અખારા આસુડે તું ખીમરા. હે ખીમરા આહિર, તું રડ નહીં, કારણ કે તને હું 20 દિવસનો વદાડ આપીને જાઉં છું, તને કોલ આપીને જાઉં છું, તેના બદલે તો હું તને આઠમા દિવસે, હું આઠમા દિવસે આજે અહીંયા પાછી આવી ગઈ છું. પરંતુ મિત્રો જ્યારે દ્વારકાથી સતી લોડણમાં પાછા આવે છે અને જ્યાં એ શમશાન હોય છે, શમશાનમાં તાજો નવો પાળિયો જુએ છે અને શું કહે છે કે આ માર્ગ માર્ગ કાંઠે મસાણ આ ઉજળા આહીર તણા, પણ આ પોઢેલ પોઢેલ અમલો પ્રાણ અરાવલિયો રિસાવી ગયો. આ રસ્તાના કાંઠા ઉપર ઉજળા આહિર લોકોનું શમશાન છે, ત્યાં અમારો પ્રાણ પોઢી ગયેલો છે. રાવલિયો આહિર ખીમરો મારાથી રિસાઈને સૂઈ ગયો છે. પણ માર્ગ માર્ગ કાંઠે મસાણ અમે ઓળખ્યા નહીં આયર તણા, હવે ઉતારી ઉતારી આરસ પાણ તારી ખાંભી કોરાવું ખીમરા. હું આવતી હતી ત્યારે મેં આહિર પિયુનું શમશાન ઓળખ્યું નહીં. હે ખીમરા, હવે તું આરસ પથ્થર કોતરાવીને તારી ખાંભી બનાવડાવીશું. પણ જાતા જાતા એ જોયો એ જુવાન વળતા એ ભાડું હું પાળ્યો. ઉતરાવું હવે હું ઉતરાવું આરસ પાણ તારી ખાતે કંડારું ખાંભી ખીમરા. જતી વેળાએ જેને મેં જીવતો જુવાન જોયેલો તેને હું અત્યારે પાછી વળતી વેળા પથ્થરનો પ્રાણહીન પાળિયો બની ગયેલો જોઉં છું. હવે તો આરસ પથ્થર ઘડાવીને હું તેમાં મારા ખીમરાની મૂર્તિ કોતરાવીશું. પણ તડકો તડકો ને આ ટાટ મેં તો વગડો કોઈ દી વેઠેલ નહીં. પણ હવે રેવું રેવું મારે એ રાત, અરે રે આ તારી ખાંભી માથે ખીમરા. હે ખીમરા, આ જંગલનો વાસ, આ તડકો ને ટાઢ કદી જ મેં જોયેલા નથી, એનો મને અનુભવ નથી, છતાં આજે મારે તારી ખાંભી ઉપર રાત રહેવું છે. પછી તો મિત્રો એવું કહેવાય છે કે સતી લોઢણમાને એવું લાગે છે કે જાણે ખાંભી જાણે સજીવન હોય અને એનું ચિંતવતી ખાંભીમાં છુપાયેલા ખીમરા દાદા ઓલિંગન કરે છે. પાગલ બની ગઈ જયેલા લોડણમાં વલવલે છે હો. પણ જોને સૌ સૌ સિંદૂર ચડાવે સગા, ઓલા દીવો ને નાળિયેર દોય, પણ યા લોડણ લોડણ ચડાવે લોય, અરે રે તારી ખાંભી માથે ખીમરા. હે ખીમરા આહિર, તારા બીજા સગા તો અહીં આવીને તારી ખાંભી ઉપર સિંદૂર ચડાવે છે, દીવો પ્રગટાવે છે, નાળિયેર ધરાવે છે, નાળિયેર ચડાવે છે, પણ આ લોડણ તો સિંદૂરને બદલે પોતાનું લોહી ચડાવીને તારી જાત્રા જુવારે છે હો. અને મિત્રો એવું કહેવાય છે કે ઘડીક માટે સાની નદીના નીર પણ થંભી ગયા હશે અને ઝાડમાં પણ જાણે રોઈ રહ્યા છે, એવી પ્રકૃતિ પણ રોઈ રહી છે એવું લાગી રહ્યું છે હો. અને શું કહે છે સતી લોઢણમાં? પણ હું ખંભાત ખંભાતથી હાલી ખીમરા આનાવા ગુમતી ગઈ, પણ અધૂરા અધૂરા વિધાતાએ લખ્યા તા કડા, હું તો રાવલ અધવચ રહી. હે ખીમરા આહિર, લોડણ છે ખંભાતથી નીકળીને Dwarka ગોમતીજીના તીર્થ નાવા ગઈ, પણ એના વિધાતાએ ભાગ્ય લેખ અધૂરા લખ્યા હશે એટલે એ પાછી ઘેર ન પહોંચી શકી, અધવચ્ચે રાવલ ગામે રહી, જામ રાવલ ગામે રહી ગઈ હો. અને મિત્રો, ટૂંકમાં વાત કરીએ તો આમ ખીમરા દાદાની કાંભી પાળિયા ઉપર સતી લોડણમાં કલ્પાંત કરતા કરતા અને માથા પછાડતા પછાડતા પોતાનો દેહ ત્યાગી દે છે અને સ્વર્ગા પરની કેડીએ બે ભેળા થયા હશે. અને મિત્રો, હાલ પણ આ ખીમરા દાદા અને સતી લોડણમાં Dwarka જિલ્લાના જામ રાવલ ગામે પૂજાય છે અને અનેક શ્રદ્ધાળુઓ ભક્તો માનતા માને છે. અને એવું પણ જાણવા મળ્યું છે કે ઘણા ભક્તોના ઘરે મોટી ઉંમરે પારણા બંધાવ્યા છે, તો કોઈના લગ્ન ન થતા હોય, લગ્નમાં બાધાઓ આવતી હોય તો પણ ઘણા લોકો માનતા રાખે છે અને એમની મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, આવા હતા પવિત્ર પ્રેમીઓ અને જેમનું આજ પણ ઇતિહાસના ચોપડે નામ અમર છે. તો મિત્રો, આજનો વીડિયો આપને જરૂર પસંદ આવ્યો હશે. અને મિત્રો, આજના વિડીયોમાં આપવામાં આવેલી માહિતી જામ રાવલ ગામના સ્થાનિકો અને લોકકવિઓ એમ જુદા જુદા માધ્યમથી અમને મળેલ છે. તો મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય રામદેવ પીર, જય ખીમરા દાદા, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.